નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારોની અંદર અંબાલાલ પટેલની ફરી મિત્રો નવી આગાહી કરવામાં આવી. ધમકી મળતા ફરી મચ્યો હાહાકાર, ખેડૂતોની આતુરતાનો અંત, બે હજારનો હપ્તો હવે જમા, સાત ગામોના ખેડૂતોએ કર્યો હોબાળો, મોદી સરકાર આપશે હવે મફત રિચાર્જ અને બીજા પંદર મોટા સમાચારોની માહિતી આજના આ વિડીયોમાં આપણે મેળવીશું. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરું કે ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરતો મિત્રો ફરી એકવાર અંબાલાલ પટેલની આગાહી મિત્રો સામે આવી ગઈ છે, જેમાં મિત્રો અંબાલાલ પટેલ દ્વારા આગાહીઓ કરવામાં આવી ગઈ છે. ખાસ મિત્રો જાણવાની છે, કેમ કે મિત્રો અંબાલાલ પટેલ જે અવારનવાર આગાહીઓ કરતા હોય છે તે સાચી પડતી હોય છે. તેવામાં મિત્રો અંબાલાલ પટેલ દ્વારા ફરી એકવાર આગાહી કરવામાં આવી કે વાવાઝોડું આવશે ગુજરાત ઉપર ને ખાસ કરીને ભારતમાં મિત્રો આ વાવાઝોડાનો પ્રકોપ મિત્રો વધશે અને જોવા મળશે. તો ખાસ મિત્રો વાત કરીએ તો જે અંબાલાલ પટેલે આગાહીની વાત કરી હતી તે અનુસાર મિત્રો અત્યારે ભારતમાં સિસ્ટમનો પ્રવેશ થઈ ચૂક્યો છે અને ભારતમાં વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. પરંતુ મિત્રો જે આ સિસ્ટમ તમને ફોટોમાં દેખાઈ રહી છે તે સિસ્ટમ મિત્રો ધીરે ધીરે ગુજરાત તરફ આવશે અને ગુજરાતમાં ખાસ કરીને જો આવી તો ગુજરાતમાં આવતા સુધી મિત્રો આ વાવાઝોડામાં પ્રવેશ કરી શકે છે. વાવાઝોડામાં પ્રવેશ કરશે તો મિત્રો ગુજરાતમાં ફરી એકવાર કમોસમી વરસાદ જોવા મળશે ને ખાસ કરીને અત્યારે આપણે એક કમોસમી વરસાદનો માર મિત્રો સહી ચૂક્યા છીએ અને અત્યારે બીજો કમોસમી વરસાદ આવી રહ્યો છે. તેમાં તેવામાં મિત્રો ડિટેલમાં વાત કરીએ તો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે વાવાઝોડાની આગાહી કરતા કહ્યું કે બંગાળના ઉપસાગરમાં લો પ્રેશર બની શકે છે. ઉપસાગરમાં આજથી હલચલ જોવા મળવાની શરૂ થઈ ગઈ છે અને ભારતમાં ઘૂસી ગઈ છે. ઉપરાંત સુપર સાયક્લોનિક સર્ક્યુલેશન બની શકે છે અને ઓગણીસ નવેમ્બર બાદ અરબી સમુદ્રમાં લો પ્રેશર બની શકે છે. ગુજરાતમાં વાદળો આવતા તાપમાનમાં વધારો થશે. નવેમ્બરના અંતમાં ફરી એકવાર માવઠું થવાની શક્યતાઓ છે. તે ઉપરાંત ડિસેમ્બરની શરૂઆતમાં પણ માવઠું થઈ શકે છે. દરિયામાં બનેલી સિસ્ટમે ત્યારે મિત્રો ભારતમાં અત્યારે ખાસ કરીને ભારતમાં પ્રવેશ કર્યો છે, તો હવે ગુજરાત તરફ આવવાના એંધાણ જોવા મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ધમકી મળતા મચી ગયો છે મિત્રો હાહાકાર. કેમ કે અત્યારે મિત્રો દિલ્હીમાં જે બોમ્બ બ્લાસ્ટ થયો હતો તે બાદ અત્યારે મિત્રો ભારતમાં અનેક જગ્યાએ ધમકીઓ મળી રહી છે. ખાસ કરીને બીજી વાર મિત્રો અત્યારે દિલ્હીમાં ધમકી મળી ગઈ છે. શું ધમકી મળી છે ખાસ મિત્રો જાણીશું. જેમાં મિત્રો ધમકી ભર્યો મેલ મળતા હાહાકાર મચ્યો. દિલ્હીમાં સુરક્ષા એજન્સીઓ ફરી એકવાર એલર્ટ મોડમાં આવી ગઈ છે. એક દિવસમાં બે મિત્રો સીઆરપીએફની સ્કૂલો સાથે સાથે મિત્રો સંકેત અને રોહિણી કોર્ટ્સને પણ બોમ્બથી ઉડાડી દેવાની મિત્રો ધમકીઓ મળી છે. એટલે કે સ્કૂલ અને કોર્ટને ઉડાડી દેવાની અત્યારે ધમકી મળી છે. હડકંપ મચી ગયો છે. દિલ્હીના દ્વારકા અને પ્રશાંત વિહાર સ્થિત બે સીઆરપીએફ સ્કૂલને મંગળવારે ઈમેલ દ્વારા બોમ્બની ધમકીઓ મળી છે. આ સાથે જ મિત્રો સાકેત કોર્ટ અને રોહિણી કોર્ટમાં પણ બોમ્બની ધમકીઓનો ઈમેલ આવ્યો. સૂચના મળતા મિત્રો દિલ્હી પોલીસ બોમ્બ સ્ક્વોડ અને ડો ડોગ સ્ક્વોડની મિત્રો ટીમો દરેક લોકેશન ઉપર તરત પહોંચીને તપાસ હાથ ધરી છે, પરંતુ હાલ કોઈ પણ જગ્યાએ કાંઈ પણ આવી વસ્તુ મળી આવી નથી. સૂત્રો પ્રમાણે મિત્રો આ ઈમેલ જૈશ એ મોહમ્મદ આતંકી સંગઠનના નામથી મોકલવામાં આવ્યો છે. આ માહિતી બાદ સુરક્ષા એજન્સીઓએ મિત્રો આખા શહેરમાં સતર્કતા અને વધારી દેવામાં આવી છે, એટલે કે અત્યારે સુરક્ષા વધારી દેવામાં આવી છે. ખાસ કરીને જો આવો બ્લાસ્ટ મિત્રો જોવા મળે છે તો તબાહી મચી જશે, કેમ કે ત્યારે આવા ધમકીભર્યા ઈમેલ ભારતમાં મિત્રો મળી રહ્યા છે. ખાસ કરીને દિલ્હીમાં બીજા ધડાકા થાય તેવું અત્યારે એંધાણ લાગી રહ્યું છે. ખાસ કરીને હવે એવી પ્રાર્થના મિત્રો કરો કે આવા કોઈ ધડાકા ન થાય અને સુરક્ષા એજન્સીઓ દ્વારા પણ અત્યારે મિત્રો સતર્ક થઈ ગયા છે ને સુરક્ષાને વધારવામાં મિત્રો આવી ગઈ છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોની આતુરતાનો અંત આવી ગયો છે, કેમ કે ખેડૂતો માટે મિત્રો બે હજારનો હપ્તો હવે જમા થવા જઈ રહ્યો છે. ખાસ મિત્રો મોટા સમાચાર સામે આવ્યા છે, સૌને જાણવા જોઈએ. ખેડૂતો માટે ખુશીના સમાચાર આવી ગયા છે, જેમાં મિત્રો હવે તમારે એકવીસમા હપ્તાનો લાભ મળવા જઈ રહ્યો છે. ઘણા ખેડૂતો મિત્રો આતુરતાથી એકવીસમા હપ્તાની રાહ જોઈને બેઠા હતા. હવે તમારી આતુરતાનો અંત આવી ગયો છે, કેમ કે સરકારે અહેવાલો અનુસાર મિત્રો એવું જણાવી દીધું છે કે હવે ઓગણીસમી તારીખના રોજ હપ્તો જમા કરવામાં આવશે, એટલે કે ખેડૂતોના ખાતામાં મોકલવામાં આવશે. મિત્રો તમે સાઈડમાં જે ફોટો જોઈ રહ્યા છો તે મિત્રો સરકાર દ્વારા ઓફિશિયલ મિત્રો જાહેરાત કરવામાં આવી તેનો છે. મિત્રો આમાં મિત્રો તારીખ ઓગણીસ લખેલી દેખાઈ રહી છે. ઓગણીસ તારીખે ખેડૂતોના ખાતામાં હપ્તો પીએમ મોદી દ્વારા મોકલવામાં આવશે. અને ખાસ મિત્રો આમાં એ સૂચના છે કે બે વાગ્યા રોજ, એટલે કે બપોરના બે વાગ્યે આ હપ્તો ખેડૂતોના ખાતામાં મોકલવામાં આવશે. અને હવે મિત્રો આપણે જોવાનું એ રહ્યું છે કે શું ઓગણીસ તારીખે ખેડૂતોના ખાતામાં મિત્રો હપ્તો જમા થાય છે કે નહીં, આ સત્તાવાર જાહેરાત મળી છે. પરંતુ જો તમારે મિત્રો એવું કામ કરવાનું છે, તમારા ખાતામાં હપ્તો જમા થાય તો તમારે આગળના વિડીયોમાં મિત્રો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાની છે, જેથી કરીને મિત્રો જે ખેડૂતોને હપ્તો મળતો રહે તે જણાવતા રહે કે અમારા ખાતામાં હપ્તો મળ્યો છે, જેથી કરીને આપણને પણ માહિતી મળે અને ખેડૂતોને પણ માહિતી મળે કે અત્યારે જે હપ્તો જમા મિત્રો થવા લાગ્યો છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો સાત ગામોના ખેડૂતોએ મિત્રો ફરી હોબાળો કર્યો છે. મિત્રો ખેડૂતોનો અવારનવાર મિત્રો આવો હોબાળો થતો હોય છે, ખાસ કરીને આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી છે. શાનું આંદોલન થવાનું છે, શાનો હોબાળો થયો છે, મિત્રો ડિટેલમાં વાત કરીએ તો ગાંધીનગર શહેરમાં મિત્રો વસાહત માટે જમીન ગુમાવનાર સાત ગામોના ખેડૂતો અને સ્થાનિકોએ મિત્રો આજે ગાંધીનગર કલેક્ટર કચેરી ખાતે મિત્રો હલ્લાબોલ કર્યો હતો. યોગ્ય વળતર અને રહેણાંકની માંગણીઓને લઈને મિત્રો મોટી સંખ્યામાં એકઠા થયેલા સ્થાનિકોએ સૂત્રોચ્ચાર અને બેનરો સાથે ઉગ્ર વિરોધનું પ્રદર્શન પણ કર્યું હતું. ગાંધીનગરના વસવાટ માત્ર જે જમીનો લેવામાં આવી છે તેના બદલામાં મિત્રો ખેડૂતોને યોગ્ય અને પૂરતું વળતર મળતું રહે ને વળતર આપવામાં આવે જમીન ગુમાવનારા સ્થાનિકોને રહેવા માટે પ્લોટ ફાળવવામાં આવે, હયાત વધારાના બાંધકામને મિત્રો કાયદેસર કરીને તેને મંજૂરી આપવામાં આવે. સ્થાનિકોએ કલેક્ટર કચેરી ખાતે તેવી મિત્રો રજૂઆત કરી હતી. ખેડૂતોએ અને સ્થાનિકોએ મિત્રો સ્પષ્ટ ચીમકી આપી દીધી છે અને ઉચ્ચારી દીધી છે કે તમે વાજબી માંગણીઓને સ્વીકારવામાં નહીં આવે, અમારી જે વાજબી માંગણીઓ છે તેને જો સરકાર સ્વીકારશે નહીં તો તેઓ આગામી સમયમાં ઉપવાસ આંદોલન શરૂ કરવા માટે મજબૂર થવાના છે. સરકાર દ્વારા આ મામલે તાત્કાલિક હસ્તક્ષેપ કરીને મિત્રો આ સાત ગામોના અસરગ્રસ્તને ન્યાય આપવામાં આવે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરતો મોદી સરકાર આપશે હવે મફતમાં રિચાર્જ. મોટા સમાચાર મિત્રો સામે આવે છે. શું મિત્રો આ સમાચાર સાચા છે? નરેન્દ્ર મોદી શું રિચાર્જ આપી રહ્યા છે મફતમાં? અત્યારે મિત્રો એવા મોટા અહેવાલો મળી રહ્યા છે કે અત્યારે મોદી સરકાર જે બી બીજેપીનું ઇલેક્શન હતું મિત્રો બિહારમાં, તેની ખુશીમાં અત્યારે ખેડૂતોને ને ખાસ કરીને બધા લોકોને અત્યારે મફતમાં ત્રણસો ને નવ્વાણું રૂપિયાનું રિચાર્જ આપી રહ્યા છે. ખાસ તેઓ મિત્રો તમે મેસેજ પણ જોઈ શકતા હશો. મિત્રો ડિટેલમાં વાત કરીએ તો મોદી સરકાર આપી રહી છે ત્રણસો નવ્વાણુંનું મફતમાં રિચાર્જ. મિત્રો આવો મેસેજ તમને પણ મળ્યો હશે. ખાસ મિત્રો આવી એક લિંક સોશિયલ મીડિયા ઉપર ફરી રહી છે, જેમાં મિત્રો ખાસ કરીને અત્યારે વોટ્સએપમાં બહુ જ મિત્રો આ લિંક શેર કરવામાં આવી રહી છે, પરંતુ મિત્રો મોદી સરકાર દ્વારા આવી કોઈ જાહેરાત કરવામાં આવી નથી. આ પોસ્ટમાં મિત્રો એવું જણાવવામાં આવી રહ્યું છે કે બિહાર ચૂંટણીની જીતની ખુશીમાં મિત્રો ભાજપ સરકાર આપી રહી છે બધાને મફત રિચાર્જ, પણ આ બધું જૂઠું છે, ફ્રોડ છે. આવી લિંકો ઉપર ક્લિક કરવાનું નથી મિત્રો. આવી લિંકો ઉપરથી તમારું ક્લિક કરશો તો તમારું વોટ્સએપ પણ હેક હેક થઈ શકે છે અને તમારી જે પ્રાઇવેટ જાણકારીઓ હોય છે તે પણ મિત્રો લીક થઈ શકે છે. તો ખાસ મિત્રો તમને ચેતવણીઓ આપવામાં આવે છે કે અત્યારે આવી કોઈ પણ લિંકો ફરતી હોય. થોડા દિવસો પહેલાં એક મીશોની મિત્રો લિંક વાયરલ થઈ હતી, તેમાં મિત્રો મફત શોપિંગને લઈ મિત્રો અવારનવાર મેસેજો વાયરલ થયા હતા, તેમાં પણ અનેક લોકોનું વોટ્સએપ હેક થયું હતું. તો ખાસ મિત્રો આવી લિંકો ઉપર ક્લિક કરવાનું નથી. તમને રિચાર્જ તો નહીં મળે, પરંતુ તમારું બેંક અકાઉન્ટ હેક થઈ શકે છે, તમારું વોટ્સએપ હેક થઈ શકે છે, તમારી પ્રાઇવેટ મિત્રો કોઈ પણ ખાનગી વસ્તુ પણ આમાં લીક થઈ શકે છે. તો ખાસ મિત્રો તમારે તકેદારી રાખવાની છે. તમે મિત્રો સાઈડમાં ફોટોમાં જોઈ શકો છો, આવો તમારામાં કોઈ પણ મેસેજ આવે, આવો મિત્રો કોઈ પણ અત્યારે મેસેજ તમારા વોટ્સએપમાં આવે, ગ્રુપમાં આવે તો તેને તરત જ ડિલીટ કરવાનો અથવા તમારા મિત્રોની સાથે શેર કરીને કહેવાનું કે આવા મેસેજ ઉપર ક્લિક ના કરવું. અત્યારે ખૂબ જ માત્રામાં મિત્રો આવા મેસેજો વાયરલ થતા હોય છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોને આવ્યો હવે રોવાનો વારો. ખાસ મિત્રો મોટા સમાચાર સામે આવી ગયા છે, કેમ કે જે કમોસમી વરસાદ પડ્યો હતો તેમાં મિત્રો ખેડૂતોને ખૂબ જ મોટા પાયે મિત્રો નુકસાન જોવા મળ્યું હતું. પરંતુ વાત એની નથી મિત્રો, અત્યારે પણ જો અત્યારે ખેડૂતોને વળતર પણ ચૂકવવામાં અગિયારસો કરોડનું આવી રહ્યું છે, તેનાથી પણ ખેડૂતો અત્યારે ખુશ છે. પરંતુ મિત્રો જે અત્યારે ખેડૂતોનો પાક છે તેને પૂરતા ભાવ મળી રહ્યા નથી, તેનાથી ખેડૂતો અત્યારે નિરાશ છે. ખેડૂતોને રોવાનો વારો મિત્રો એ આવ્યો છે કે તેમનો જે એમને જે ખેડૂતોને પાકનું નુકસાનની સહાય મળી રહી નથી તેમના પાકને મિત્રો અત્યારે ભાવો મળી રહ્યા નથી. ખાસ મોટા સમાચાર છે, જાણી લેવા જોઈએ. ખેડૂતો સાથે ન્યાય કેમ? ખેડૂતો રાત દિવસ મહેનત કરી મોંઘા ભાવનું ખાતર અને બિયારણનો ખર્ચ કરીને કૃષિ પાક તૈયાર કરીને જ્યારે મિત્રો યાર્ડમાં વેચવા માટે જાય છે અને જે ભાવ મળે તેના કરતાં વધુ કમિશન એજન્ટ અને છૂટક ફેરિયાઓ મિત્રો કમાતા હોય છે. કમોસમી વરસાદના લીધે ડુંગળી અને લીલા શાકભાજીના પાકને મિત્રો સારું એવું નુકસાન થતું હોય છે. ખાસ મિત્રો ખેડૂતો માર્કેટ યાર્ડમાં ડુંગળી વેચવા માટે જાય છે ત્યારે પ્રતિ કિલો પાંચથી મિત્રો નવની ઉપજે છે. એટલે કે મિત્રો ખેડૂતોને પ્રતિ કિલો રૂપિયા નવના ભાવે વેચેલી ડુંગળી છૂટક માર્કેટમાં મિત્રો પ્રતિ કિલો રૂપિયા ચાલીસથી પચાસના ભાવે વેચવામાં આવે છે. એટલે મિત્રો ખેડૂતો કરતાં પણ કમિશન એજન્ટ અને છૂટક વેપારીઓ વધુ કમાણી કરી રહ્યા છે. આ જ કારણથી મિત્રો ખેડૂતો દિવસે ને દિવસે દેવાદાર બનતો જાય છે. ખાસ મિત્રો મોટી જાણકારી છે, સૌને મિત્રો જાણકારી આપજો, કેમ કે ત્યારે ખેડૂતોને જે પૂરતા ભાવ મળતા નથી તેનાથી અત્યારે ખેડૂત પૂરેપૂરો પરેશાન જોવા મળી રહ્યો છે. જે ખેડૂતોને મિત્રો સહાય મળવાની છે તેમના માટે તો સારું કાર્ય છે, પરંતુ જે ખેડૂતોને પાક મિત્રો સહી સલામત રહ્યો છે તેમને પાકના ભાવ મળી રહ્યા નથી. બંને બાજુથી અત્યારે ખેડૂત રડી રહ્યો છે મિત્રો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મોદીજીની નવી યોજના ગરીબો માટે વરદાન રૂપ સાબિત થઈ રહી છે. ખાસ મિત્રો મોટા સમાચાર છે. મોદી સરકારની મિત્રો જેટલી યોજનાઓ છે ગરીબો માટે તો ખાસ કરીને વરદાન સાબિત થાય છે, પરંતુ મિત્રો જાણવાનું એ છે કે કઈ કઈ એવી યોજનાઓ છે ખાસ કરીને ગરીબો માટે ચલાવવામાં આવે છે. અને મિત્રો મોદી સરકાર દ્વારા અનેક મિત્રો એવી યોજનાઓ છે જેમાંથી આપણને લાભો મળી રહ્યા છે. ખાસ કરીને મહત્વની અને ઉપયોગી યોજના હોય તો Pm kisan સન્માન નિધિવાળી યોજના છે, જેમાં મિત્રો વાર્ષિક મિત્રો છ હજાર અને માસિક મિત્રો ચાર મહિનાના અંતરાલ સાથે બે હજારનો હપ્તો આપવામાં આવે છે. તેવી મિત્રો અનેક યોજનાઓ ચલાવવામાં આવે છે. ખાસ એનાથી પણ મોટી યોજનાની વાત કરીએ તો આયુષ્માન યોજના છે. બીજી મિત્રો અનેક યોજનાઓ છે જેમાંથી ગરીબોને લાભ મળી રહ્યો છે. મોદી સરકાર સત્તામાં આવ્યા બાદ એક પછી એક અનેક યોજનાઓ બહાર પાડતી આવી છે, જેના દ્વારા જનતાને ઘણો મોટો ફાયદો થઈ રહ્યો છે. કેન્દ્રની મોદી સરકારે તેના નાગરિકોના હિતમાં ઘણી યોજનાઓ શરૂ કરી છે. આ યોજનાઓને ગરીબો માટે મિત્રો વરદાનરૂપ સાબિત થઈ રહી છે. મોદી સરકારે ગરીબોને આર્થિક રીતે નબળા લોકોને મદદ કરવા માટે લોક કલ્યાણકારી યોજનાઓની શરૂઆત કરી છે. આજે તેનો ફાયદો દેશના સામાન્ય લોકોને મોટા પાયે મિત્રો દેખાઈ રહ્યો છે. ખાસ મિત્રો મોટી વાત કહેવાય, જે નરેન્દ્ર મોદી અવારનવાર યોજનાઓ કાઢે છે તેનાથી અત્યારે આમ જનતાને અને ગરીબ લોકોને મોટા પાયે મિત્રો ફાયદો થાય, સારી વાત મિત્રો અત્યારે કહેવામાં આવે છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરતો ખેડૂતોને હપ્તા વગર પણ છત્રીસ હજાર રૂપિયાની સહાય મળશે. કેવી રીતે મળશે, શું છે આનો ઉપયોગ કેવી રીતે કરવો મિત્રો ખાસ મોટા સમાચાર છે. ખેડૂતોને અવારનવાર મિત્રો સહાયો મળતી હોય છે, પણ મિત્રો આ યોજના થકી તમને છત્રીસ હજાર રૂપિયાની સહાય મળે છે. ખાસ મિત્રો વાત કરીએ તો સરકારે પ્રધાનમંત્રી શ્રમ યોગી માનધન યોજના શરૂ કરી છે, જેના હેઠળ દર મહિને ત્રણસો રૂપિયાનો પેન્શનનો લાભ આપવામાં આવશે, જેમાં મિત્રો જોડાઈને તમે પણ લાભ લઈ શકો છો. સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલી યોજના પીએમ શ્રમ યોગી માનધન યોજના છે. આ યોજના શરૂ કરવાનો હેતુ નબળા વર્ગને આર્થિક રીતે મજબૂત બનાવવાનો છે. એટલું જ નહીં, સરકાર આ યોજના હેઠળ અરજદારના ખાતામાં મિત્રો વાર્ષિક છત્રીસ હજાર રૂપિયા ટ્રાન્સફર કરશે. આ યોજના દ્વારા કામદારોને મિત્રો સાઠ વર્ષની ઉંમર પછી દર મહિને મિત્રો ત્રણ હજાર રૂપિયાનું પેન્શનની સુવિધા પણ મિત્રો આમાં આપવામાં આવે છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરતો મહિલાઓને મળશે મિત્રો પચીસો રૂપિયાની સહાય. ખાસ મિત્રો મોટા સમાચાર સૌને જાણી લેવા જોઈએ. મહિલાઓ માટે ખુશ ખબર છે. ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ અને કેન્દ્રીય મંત્રી જેપી નડ્ડાએ મિત્રો દિલ્હીમાં આંતરરાષ્ટ્રીય મહિલા દિવસના દિવસે જ અને કાર્યક્રમને સંબોધિત કરતા મિત્રો તદી તે દિવસે મિત્રો કહ્યું હતું કે મહિલાઓને મોટી ભેટની જાહેરાત કરું છું. તેમણે મિત્રો કહ્યું હતું કે મહિલા સમૃદ્ધિ યોજનાને દિલ્હીમાં મિત્રો મહિલાઓને પચીસો રૂપિયા આપવાની મંજૂરી આપવામાં આવી છે. આજે હું ખુશ છું, તેમણે જણાવ્યું, અને હું સીએ રેખા ગુપ્તા અને અન્ય લોકોને અભિનંદન આપું છું કે તેમણે મહિલા સમૃદ્ધિ યોજનાને દિલ્હીમાં લાગુ કરવા માટે એકાવનસો કરોડ રૂપિયા ફાળવ્યા છે. ખાસ મોટી વાત કહેવાય, મહિલાઓને દિલ્હીમાં મિત્રો અનેક ભેટો મળી રહી છે અને આ પણ એક મોટી ભેટ સાબિત થઈ રહી છે. તો ખાસ મિત્રો આટલા આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.